ભેસાણમાં પોલીસ તંત્રને ખોટી રીતે બદનામ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભેસાણ પોલીસ સ્ટેશનના P I Sumra, head constable Balwantsinh Parmar, Pradipsinh Vala અને રોહિતસિંહ વાળા શહેરમાં પ્રશંસનીય ફરજ બજાવી રહ્યા છે. પોલીસની બાજ નજર હેઠળ અનેક ગુનાખોરોને જેલ હવાલે પણ કરવામાં આવ્યા છે, પરંતુ કેટલાક લુખ્ખા તત્વોએ ખોટા વિડીયો બનાવી ખોટી રીતે પોલીસ તંત્રને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે જાગૃત નાગરિકોએ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી.
જય ભીમ, જય સંવિધાન, જય ભારત. આજે અમે ભેસાણ મામલતદાર સાહેબને આવેદનપત્ર અને લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. ઘણા સમયથી ભેસાણ તાલુકામાં આવારા તત્વો છે, જેમણે ભેસાણ તાલુકાને અને ભેસાણ પોલીસને ખોટી રીતે બદનામ કરવાના ઈરાદોથી અને પોતે ભેસાણ પોલીસને કેમ બાનમાં લઈ, કેમ એના અંડરમાં રાખી શકે એવી રીતે ઘણા સમયથી આ એ લોકો ખોટા વિડીયા વાયરલ કરે છે, સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે કરે છે. તો એવા લોકોને અમારે વિનંતી છે, અમે આજે આવેદન આપ્યું છે મામલતદાર સાહેબને અને પોલીસને, તંત્રને, સરકારને વિનંતી છે કે આવા લોકો જે આવારા તત્વો છે, પોતે જનતા રેડ કરે છે અને પોતે જ પીધેલી હાલતમાં મળી આવે છે, તો આવા લોકોને જેલ હવાલે કરો. કોઈ અગાઉ એના ગુના હોય તો એને તપાસી અને એને જેલ હવાલે કરો, એના જે કાંઈ જામીન છે એ રદ કરો અને એને જેલ હવાલે કરો. અને આ લોકો ખોટી રીતે છબી ખરડાય, સમાજની, કોઈ સમાજની અને પોલીસની છબી ખરડાય એ માટેના પ્રયત્ન કરે છે, તો આ ચાખી લેવામાં નહીં આવે. આ આજે અમે બસો થી અઢીસો લોકો મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે અને તમામ સમાજના લોકો છે અમારી સાથે, અને પોલીસને ખોટી રીતે ચિતરવામાં આવ્યું છે, તો એ ચાખી લેવામાં નહીં આવે. તમામ સમાજ પોલીસની સાથે છે. ભેસાણ પોલીસની કામગીરી આવા લોકોને ડામવાની છે, માટે ભેસાણ પોલીસને આ લોકો દબાવવાના પ્રયત્ન કરે છે. રોડ ઉપર પાણીની કોથળીઓ ભરી અને રોડ ઉપર મૂકે છે અને ખોટા વિડીયો વાયરલ કરી અને સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે ખોટા વિડીયો વાયરલ કરે છે. દારૂની કોથળીઓ નથી હોતી, પાણીની કોથળી હોય છે અને આ રીતે પોલીસને બદનામ કરે છે. તો આ ચાખી લેવામાં નહીં આવે, પોલીસ સાથે છે. અને પોલીસને પણ એક વિનંતી છે, માનનીય શ્રી એસપી સાહેબને વિનંતી છે આ મીડિયાના માધ્યમથી કે આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરો અને આવા લોકોને જેલ હવાલે કરો. આ ખોટો છબી ખરડાવવાના પ્રયત્ન કરે છે ને હરેક સમાજને, એવું નથી પોલીસને, હરેક સમાજને નીચું કેમ જોઈ અને હરેક સમાજ કેમ એની છબી ખરડાય, આ આ લોકોના આવો પ્રયત્ન છે, તો કાર્યવાહી કરવા વિનંતી છે.
વિશેષમાં ભેસાણ પોલીસ વિશે તમે કેવી માહિતી આપવા ઈચ્છો છો?
ભેસાણ પોલીસની સરસ કામગીરી છે. ભેસાણ પોલીસની કામગીરી એવી છે કે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ન થાય એના માટે મેડમ પીઆઈ મેડમ સુમરા સાહેબ કામગીરી કરે છે અને એની કામગીરીથી અમે પ્રભાવિત છીએ.